राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी, उठा के ले जाते थे।
તાજેતરમાં કર્ણાટકમાં જાહેર સભામાં રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓને લઈને નિવેદન આપ્યું હતું, જેને લઈને વિવાદ ઊભો થયો છે. રાહુલ ગાંધીના આ નિવેદન પર Gujarat ના ગૃહ રાજ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર પલટવાર કરતા રાજકારણ ગરમાયું છે. ત્યારે રાહુલ ગાંધીના નિવેદનને લઈને કોંગ્રેસનો બચાવ કરી ભરૂચના ક્ષત્રિય આગેવાન સંદીપ માંગરોલાએ હાલની સરકાર બંધારણ બદલવા જઈ રહી છે, જેના સંદર્ભ હેતુ એમણે કહ્યું હતું, રાજા રજવાડાઓના સમયમાં એવો કાયદા હતા જે કાયદાથી એ ઈચ્છે તે જમીન લઈ શકતા હતા. આજે એ સ્થિતિનું ભાજપની સરકાર નિર્માણ કરી લોકશાહી ખતમ કરી ગરીબ લોકોની જમીન લઈ લઈ રહી છે. એવા કાયદાઓ લઈ ગરીબ લોકોની જમીન છીનવી કાવતરું ઘડી રહ્યા છે, જે સંદર્ભમાં રાહુલ ગાંધી બોલતા હતા. એક તરફ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ભાજપ બોખલાયેલ છે, લોકોનું ધ્યાન ભટકાવવા માટે આ નિવેદનને લઈ લોકોને ભટકાવી રહ્યા હોવાના આક્ષેપ કોંગ્રેસના આગેવાન દ્વારા કરવામાં આવ્યા હતા.
રાહુલ ગાંધીજીનું જે આ નિવેદન છે એ હાલની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સરકાર બંધારણ બદલવા માટે જઈ રહેલી છે, એના સંદર્ભમાં એમનું નિવેદન હતું. અને એમણે એમ કીધું કે ભાઈ, રાજા રજવાડાઓના સમયની અંદર એવા કાયદાઓ હતા કે જે કાયદાઓ થકી એ ઈચ્છે એની જમીન લઈ શકતા હતા. આજે એ જ સ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ લોકશાહી ખતમ કરી અને એવા કાયદાઓ લાવી અને ગરીબ લોકોની જમીન છીનવી લેવાનું કાવતરું ઘડી રહેલી છે, એ સંદર્ભમાં એ બોલતા હતા. પણ ભારતીય જનતા પાર્ટી એક તરફ પરસોત્તમ રૂપાલાના નિવેદનથી જે બોખલાયેલી છે અને પૂરા ક્ષત્રિય સમાજની સાથે સાથે અન્ય સમાજની મહિલાઓના અપમાન માટેનો જ્યારે મુદ્દો ઉપસ્થિત થયેલો છે ત્યારે લોકોનું ધ્યાન ભટકાવવા માટે પ્રજાને ગેરમાર્ગે દોરવાનું આ નિવેદનને આધાર બનાવીને કામ કરી રહેલી છે. પરંતુ એમને એ વાતનો ખ્યાલ હોવો જોઈએ કે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન છે એ સમગ્ર ભારત વર્ષની મહિલાઓને અસ્મિતાનો પ્રશ્ન છે. કયા રાજા રજવાડાઓએ અંગ્રેજો સાથે બેટી વ્યવહાર કરેલો એ એક નામ તો ભાજપના આગેવાન બતાવે. માત્ર રાહુલ ગાંધીના નામે રાજકીય રોટલા શેકવા માટે અને અત્યારે જે ભાજપ વિરોધનો આક્રોશ ક્ષત્રિય સમાજ અને અન્ય સમાજોની મહિલાઓની ટિપ્પણી ઉપર ફાટી નીકળેલો છે, ભારતીય જનતા પાર્ટીને ગામડામાં ઘૂસવા નથી દેવામાં આવતી, એના કારણે આ પ્રકારના બે બુનિયાદ આક્ષેપો ભાજપ કરતું આવેલું છે.